બધાને કહેજો, જે જાય જગ્યા આવે તો પાંચ પાંચ ગોદડા, બે ગોદડા મૂકતું જાય. આપણે દેશી બૈરાના હાલનામાં હશે તો એ ચાલશે ને, ધોતિયાના હશે તો એ ચાલશે ને, જે હશે એ. પણ તો ઠંડી પુષ્કળ પડે છે, ચોબડી ફાટી જાય એવી. એટલે કદાચ એકની જગ્યાએ થોડા મહેમાન ડબલ ઉઠશે તો એ ચાલશે, ને કે બધું સિંગલ તો હાલશું હાલશું. અને પણ બધા લઈ જજો જે જાવ તે. તમારે ખ્યાલ ના આવે ને તો આપણે સીટ હોય ને એના પર ગોદડું પાસે દેવાનું અને એના પર ત્રણ જણાને બેહવાનું, ગોદડા એક પડે ને જગ્યાએ ના રોકવું. સીટોમાં ડેકી મેલજો. તમે જાઓ, તમને એવું લાગે તો કે આપણે આમાં જઈએ તો છીએ, ચાલો એક ડબ્બો ઘી મૂકતા જાઓ, ભાત મૂકતા જાઓ, દાળ મૂકતા જાઓ, તો આપણા સમાજને જ ખાવાનું છે ને. એવું થોડું થોડું મોય કરતા રહીશું. અમારે અનાજ વેચાતું ના લાવવું પડે એની સમાજને કાળજી રાખવાની જરૂર છે. નકર ત્યાં 30 રૂપિયા દૂધના હોય તો 90 રૂપિયા લે તો એ તમારે આલવા પડે. આમ કાઠું છે. આખા રણુજામાં ચોય લાઈટ નહીં, 3-4 કલાક આવે છે. આપણે 7,61,000નું જનરેટર લાવ્યા છે જોધપુરથી, અને 24 કલાક લાઈટ ચાલુ છે. કોઈ તકલીફ ન પડે એવો બધા તમામે તમામ મારાથી થાય એટલી તો મજૂરી કરી છે. મારા નજીકના માણસોએ અઢળક એક એક, મારે કોઈ નામ નહીં લેવું, પણ એક એક વ્યક્તિએ આપણે કલ્પના ન કરીએ એટલું મોટું દાન આપેલું છે અને કહીને લીધા છે. જો સમાજ આલશે તો તમારું દાન તમને હું પાછું આપીશ, અને નહીં આલે તો કે બાપુ તમારા ચરણે અર્પણ. હા, આપણો કોઈનો પૈસો રાખવો નહીં. એવું તમે સમાજ થોડું થોડું ભાઈઓ બહેનો દીકરીઓ એટલી મદદ કરજો તો જલ્દી એ પૂરું થઈ જાય. એ કોમ પૂરું થઈ જાય ને તો આ બધાના હાથે મારી રૂબરૂમાં તો મને શાંતિ થાય. પણ એ કોમ પેલું મારે પૂરું થવાનું ના થાય ને એવું તમે કોક મનમાં ટેક લેજો. આ વખત મેં તો પ્રતિજ્ઞા કરી હતી, જ્યારે પ્રથમ બોનું આલ્યું એ દાડે મેં તમે બોનું આપો અને જે દિવસે બીજ નથાવર આવે, 33 જ્યોતનો પાઠ આવે અને ગુજરાતી ભાઈ બહેન દીકરીઓને મારે ગરબા ગાવા લઈ જવાના છે. અને એ ગરબાની અંદર ગુજરાતી બહેનોના ભેગું દીકરીઓના ભેગું દોલતરામ મહારાજ ભાગડી બાંધીને 5 ઓટા ગરબે રમશે.
હું 500 1000 માણસ રહે એટલી વ્યવસ્થા કરી શકીશ ત્યારે. અત્યારે 1500થી 2000 માણસ શાંતિથી રહી શકે એટલી વ્યવસ્થા કરીને ગ્રેનાઇટ પાથર્યા છે, તમારું મોઢું દેખાય એવા. અને આ વખત હું એ ગરબે રમ્યો હતો. મારી પ્રતિજ્ઞા હતી, મારી ટેક હતી રામદેવજી મહારાજને. મેં પ્રતિજ્ઞા કરી, મહારાજ આટલું કામ હું પૂરું કરી શકું એટલી શક્તિ મને આપજો. એટલે આપ સૌને મારી વિનંતી છે, આપ સૌએ બહુ મોડા સુધી બધા બેઠા છો. ટાઈમ તો બહુ નહીં થયો, પણ શિયાળો છે એટલે આપણને એવું લાગે છે. હું ખાસ સત્સંગમાં બહુ હવે જતો નહીં, મને શરીર બધું ખમી શકતું નહીં. જો આ આટલો ઊભો છો ને, તો આ જો આ પગની ઓગળી બધી હોજે જઈ છે, હોજા આવું ઊભો રહું એટલે. છતાં પણ તમારી આગળ મારું શરીર ચાલશે તો સુધી હું આ સારું કામ કરવાનો જ છું. મને તમે ઉપાડીને ગાડીને બેહારશો ને તો રણુજા તમારી હંગાથી આવ્યો, પણ આ કામ પૂરું કરવું છે અને એમાં તમે બધા સહકાર આપશો એવો મને વિશ્વાસ છે. હું રોમાપીરની જે બોલાવો તમે બધા હાથ ઊંચા કરજો. ભાઈઓ, બહેનો, દીકરીઓ, હો, અંતરમાં એમાં હાથ વાઢવું હોય તો હાથ ઊંચા કરજો, ને આપણે જે દબાયેલા છે બરોબર. હો, બોલો રામદેવજી મહારાજ કી.